આજે આપણે બનાવીશું રાજસ્થાનની સૌથી મોંઘી સબ્જી, જે ફક્ત શિયાળાની સિઝનમાં જ બનાવવામાં આવે છે અને તમે ચાહો તો પણ તમે થોડી એવી જ તેને ખાઈ શકશો. આ સબ્જીની અંદર એક પણ ટીપા તેલનો ઉપયોગ કરવામાં નથી આવતો, તો પણ આ સબ્જી ટેસ્ટી બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે લીધી છે 250 ગ્રામ જેટલી હળદર, જે અત્યારે શિયાળો છે એટલે લીલી હળદર ભરપૂર માત્રામાં મળે છે. હળદર તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો હળદરને આપણે સારી રીતે ધોઈ લીધી છે. હવે તેની આપણે છાલ હટાવી દેવાની છે. છાલ હટાવી દઈ પછી આપણે આ રીતે નાનું ગ્રેટર લઈ લેવાનું છે અને તેને આ રીતે છીણી લેવાની છે. શિયાળાની ઠંડીમાં દેશી ચૂલા ઉપર બનેલી વાનગી ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. આ સબ્જીને રિયલ ટેસ્ટ આપવા માટે તેને ચૂલા ઉપર જ બનાવવામાં આવે છે, તો જ તેનો પ્રોપર ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે આ સબ્જી ચૂલા ઉપર જ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો આ રીતે આપણે 250 ગ્રામ હળદર લીધી હતી, તેને આપણે છીણી લીધી છે અને આપણે ચૂલો પણ પેટાવી લીધો છે. તો અહીંયા બધી સામગ્રી આપણે એક સરખા માપની જ લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે એક મોટું વાસણ રાખી દીધું છે ચૂલા ઉપર. તેની અંદર આપણે ઉમેરવાનું છે ઘી. ઘીની માત્રા ફ્રેન્ડ્સ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી લઈ શકો છો. તો અહીંયા આપણે 150 ગ્રામ જેટલું ઘી ઉમેરેલું છે. જેટલી હળદર હોય એટલું જ ઘીની માત્રા ઉમેરવાની હોય છે. પણ ફ્રેન્ડ્સ, તમને ઘી પસંદ નથી તો તમે ઘી ઓછું પણ ઉમેરી શકો છો. હવે ઘીમાં આપણે હળદરને સારી રીતે પહેલાં શેકી જ લેવાની છે. આપણે જેટલું ઘી ઉમેરેલું છે તે આ રીતે કિનારાથી અલગ ન થવા લાગે ત્યાં સુધી આપણે સારી રીતે ચલાવતા જશું અને હળદરને શેકી લેવાની છે. લગભગ આપણે 15થી 20 મિનિટ જેટલો સમય લાગશે મીડિયમ ફ્લેમ ઉપર હળદરને શેકતા. એવું લાગે કે હળદર થોડી સોફ્ટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તો તેની અંદર ઉમેરી દેવાના છે લીલા વટાણા. આ વટાણા ફ્રોઝન નથી ને એટલે આપણે હળદર સાથે જ ઉમેરેલા છે, પણ જો તમે ફ્રોઝન વટાણાનો યુઝ કરતા હોય ને ફ્રેન્ડ્સ, તો તમે પાછળથી પણ ઉમેરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે કિનારાથી તેલ અલગ થઈ ગયું છે અને વટાણા પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે ઉમેરી દેવાનું છે 250 ગ્રામ લીલું લસણ અને 250 ગ્રામ જેટલી ઝીણી સમારેલી લીલી ડુંગળી, સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. અહીંયા બધી વસ્તુની માત્રા આપણે એક સરખા પ્રમાણમાં જ રાખેલી છે. જેટલી હળદર લ્યો ને એટલું જ સામે તમારે કોઈ પણ બીજું શાકભાજી ઉમેરવું હોય તે લઈ લેવાનું છે. પણ અહીંયા તમને કોઈ પણ શાકભાજી ઓછું પસંદ છે ફ્રેન્ડ્સ, તો તેની માત્રા તમે ઓછી પણ કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે સારી રીતે શેકવાની છે 10થી 15 મિનિટ માટે. આ રીતે સોફ્ટ થઈ જાય ને પછી તેની અંદર આપણે ઉમેરી દઈશું ટમેટાં. ટમેટાં આપણે અહીંયા 250 ગ્રામ નથી લીધા, 2 નંગ જેટલા જ લીધા છે. સાથે જ આપણે લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને બધા મસાલાને સારી રીતે શેકી લેવાના છે. મસાલા સતળાય છે ફ્રેન્ડ્સ ત્યાં સુધી ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા જોઈ શકો છો ટમેટાં સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે ઉમેરી દેવાનું છે 1.5 કપ જેટલું દહીં.
દહીં ઉમેરવાથી સબ્જીનો ટેસ્ટ પણ અલગ આવે છે અને તેની શાઇન પણ વધી જાય છે, એટલે આપણે અહીંયા દહીં ઉમેરેલું છે. આ સબ્જીની અંદર એક પણ ટીપા તેલનો કે પાણીનો યુઝ કર્યા વગર તૈયાર કરવામાં આવે છે ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ શકો છો, આ રીતે સરસ આપણે મિક્સ કરી દીધું છે દહીંને. સારી રીતે ચલાવતા જ રહેવાનું છે, જેથી દહીં ફાટે નહીં. આ રીતે તેલ અલગ થઈ જાય ને કિનારાથી ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, ઘીની માત્રા આપણે અહીંયા ઓછી રાખેલી છે એટલે તમને ઘી ઓછું દેખાઈ રહ્યું છે, પણ રિયલ ટેસ્ટ આનો ફ્રેન્ડ્સ ઘીમાં જ આવે છે, એટલે તમે બને ત્યાં સુધી ઘી વધુ ઉમેરી શકો છો. આ સબ્જી કડકડતી ઠંડીમાં ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે અને આની તાસીર પણ ગરમ હોય છે ફ્રેન્ડ્સ. તમે ચાહો તો પણ વધુ નહીં ખાઈ શકો, થોડી એવી જ આ સબ્જી ખાવાની હોય છે. ટેસ્ટ તો એટલો લાજવાબ હોય છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો આ સબ્જી. તો અહીંયા તમે જોઈ શકો છો, સબ્જીમાંથી આ રીતે કિનારાથી ઘી છૂટવા લાગેલું છે અને દેશી ચૂલા ઉપર બનેલી સબ્જી ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો આ રીતે બધું તેલ અલગ થઈ ગયું છે. તો હવે આપણી સબ્જી તૈયાર છે, તો આપણે તેને બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરી દઈશું. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, કેટલી સરસ ટેસ્ટી આપણી સબ્જી દેખાઈ રહી છે. આ સબ્જીની અંદર પાણીનો યુઝ જરા પણ કરવામાં નથી આવતો. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, કિનારાથી બધું જ ઘી છે તે અલગ થઈ ગયું છે આ રીતે. તો હવે ઉપરથી આપણે એક તડકો કરવાનો છે, કારણ કે આપણે ઘી ઓછું ઉમેરેલું છે એટલા માટે. તો અહીંયા આપણે થોડું ઘી ગરમ થવા માટે રાખેલું છે. ઘી ગરમ થાય ને એટલે તેની અંદર આપણે 1 ચમચી જેટલું જીરું અને થોડી એવી હિંગ ઉમેરી દેવાની છે. બસ, બીજા કોઈ પણ પ્રકારના આપણે વધુ મસાલા અહીંયા ઉમેરવાના જ નથી. એક પણ મસાલા ઉમેર્યા વગર પણ ખૂબ જ સરસ સ્વાદિષ્ટ આ સબ્જી બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો. આ તડકો ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, પસંદ હોય ને તો જ ઉમેરવો. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું ફ્રેન્ડ્સ. તો તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટી એવી આપણી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ સબ્જીને તમે રોટલી, રોટલા, પૂરી, પરોઠા, ભાખરી સાથે સર્વ કરી શકો છો. ઘણા લોકો તેને બ્રેડ સાથે પણ ખાતા હોય છે. તો આ સબ્જીને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરેલ છે ફ્રેન્ડ્સ. તો આવી જાઓ બધા શિયાળા સ્પેશિયલ લીલી હળદરની સબ્જી ખાવા માટે. એકવાર ફ્રેન્ડ્સ આ રીતે શિયાળો પૂરો થઈ જાય તે પહેલાં જરૂરથી ટ્રાય કરી લેજો લીલી હળદરની સબ્જી. પછી તમને આખું વર્ષ માટે ક્યારેય ખાવા પણ નહીં મળે અને આ લીલી હળદર જોવા પણ નહીં મળે. શિયાળામાં ફક્ત 4 મહિના માટે મળતી હોય છે આ હળદર. તો જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો અને આ સબ્જી કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી કરજો.